અમેરિકાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે કે વાસ્તવમાં હાલમાં અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકોને તેમના દેશમાં ડિપોર્ટ કરવામાં આવી શકે રહ્યા છે કે આ તરફ હવે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ માટે ચિંતાજનક અને ચેતવણીજનક સમાચાર સામે આવ્યા છે કે અમેરિકાના એક રહસ્યમય બીમારીએ ભરડો લીધો છે કે વિગત મુજબ આઠમી ફેબ્રુઆરી સુધીમાં બે હજાર ચોવીસ પચીસના ફ્લૂ સિઝનમાં સીડીસીના અંદાજમાં મુજબ રાષ્ટ્રવ્યાપી ધોરણે બે પોઈન્ટ નવ કરોડ કેસ નોંધાયા છે, જ્યાં સાડા ત્રણ લાખ ત્રણ લાખ સિત્તેર હજારથી હોસ્પિટલ કરવામાં આવે છે કે નજર સામે ફ્લૂના સિઝનમાં સોળ હજારથી વધુના મોત થયા છે કે અમેરિકાના ગુજરાતના સહિત દેશોમાં લોકોને ચિંતાજનકમાં સમાચાર કહી રહ્યા છે કે અમેરિકામાં જે મોતનો આંકડો સનસનાટી વધી રહ્યો છે કે જે બની રહેલા જે ઇન્ફેક્શનમાં એચ વન અને એન વન અને એચ થ્રી એન ટુમાં સીડીસીના હોસ્પિટલના મોતના પ્રમાણમાં લીધે ચેપનું જોખમ વધી જાય છે કે અમેરિકાના કેલિફોર્નિયામાં પ્રાપ્ત પહેલા જુલાઈમાં ફ્લૂના પાંચસો એકસઠ કેસ નોંધાયા છે કે પાંસઠથી ઉપરના જેનાથી ભોગ બન્યા છે કે જેમાં પીડિયાટ્રિક અને ફ્લૂથી દસના બાળકોના મોત થયા કે ત્રણ પીડિયાટ્રિક અને મોતના આંકડો વટાવીને જે અમેરિકાના હોસ્પિટલ પર દબાણમાં વધી કે યુએસમાં છે જે સેન્ટર ઓફ ડિસીઝ કંટ્રોલમાં એન્ટરપ્રાઇઝ કંટ્રોલમાં સીડીસી બે હજાર સત્તરથી અઢારમાં ફ્લૂના જે લોકો માટે અત્યંત જોખમથી રહેલા આ ચુમ્માલીસ ટકાથી જે મુખ્યત્વે અને બાળકોમાં જેમાંથી હોસ્પિટલ દર્દીઓનો સીડીસી જણાવ્યું કે મુજબમાં જે કરાવવામાં આવેલા જે ક્લિનિકલમાં પણ બાકી ન હતા, તેમાંથી જે સિત્તેર ટકાથી વધારે રિસ્પેક્ટિવ વાયરસમાં ઇન્ફેક્શન પોઝિટિવ જોવા મળ્યા છે. આ આંકડો કોવિડ ઓગણીસનો પણ વટાવી ગયો.